રાજ્ય સરકારના મિશન મંગલમ કાર્યક્રમ હેઠળ માનકુવાની કંકુબેન અને તેની પુત્રીએ જાત મહેનત જિંદાબાદ અને હુન્નરથી વાર્ષિક 10 લાખ રૂપિયાની આવક મેળવી છે. રાજ્યના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગઈકાલે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે સખી સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સખી સંવાદ કાર્યક્રમમાં મિશન મંગલમ થકી પોતાના હાથનો જાદુ વિખેરી વાર્ષિક 8થી 10 લાખ રૂપિયાની આવક મેળવી આત્મનિર્ભર બનતી માનકુવાની મહિલાને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ખમીરવંતી કચ્છ ભરત ગૂંથણ માત્ર ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં પોતાની એક અલગ ઓળખ બનાવી છે, તેવા કચ્છી વર્કના કાપડા, તોરણ, ચાટલા અને કચ્છી શાલની બેનમૂન કામગીરી, કલાગીરી માટે મહિલાને એક આવકનું માધ્યમ બન્યું છે. ત્યારે કંકુબેન ધરવા તથા તેમની દીકરી મોહિની ધરવાએ આ સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તેમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. કંકુબેન ધરવા અસફળ રોજગારના દ્વાર ખોલવા બદલ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના લોકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સરકારની મિશન મંગલમ થકી અંતરિયાળ ગામડાઓમાં મહિલાઓના જીવનમાં અંજવાળા પાથરવાનું સુંદર કામ કર્યું છે, તે બદલ કંકુબેન અને તેની પુત્રીને અભિનંદન આપ્યા હતા.